ભવન સિધારી. શ્રી
શ્રી રામ જય રામ જય જય રામ.
હનુમાનજી મહારાજ બધું સાંભળી રહ્યા છે. ત્રિજટા નામની રાક્ષસી કહેવા લાગી, માં તમે બળવાનો વિચાર કરો છો, જગતની માં છો, પણ અત્યારે અગ્નિ ન મળે એટલે તમે રામનું સ્મરણ કરો. આમ કહી ત્રિજટા નામની રાક્ષસી અસકહી સોનિજ ભવન સિધારી, પોતાની ઘેર જતી રહી. હવે હનુમાનજી મહારાજ જોવે છે કે આ રાક્ષસીઓ બીજી જે પેરા ભરી રહી છે ને એને એવી લીલા કરું કાં તો એ બધા જેમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય વખતે બધા પહેરીવીરો મૂર્છિત થયા હતા, એ રીતે હનુમાનજી એવી પ્રેરણા કરી બધી લગભગ જતી રહી. પરોઢિયું થવા આવ્યું છે, કારણ કે અગિયારસના દિવસે હનુમાનજીએ ઉડાન ભરી. અગિયારસનો દિવસ ને રાત, બારસની રાત એ હનુમાનજીએ સાગરમાં પસાર કરી અને હવે તેરસનો સૂર્યોદય ઉગ્યો છે માગસર મહિનાની, અને હનુમાનજી અશોક વૃક્ષ ઉપર બિરાજમાન છે. મનમાં વિચાર કરે છે કે હવે માની હારે પ્રગટ કેમ થવું? ન તો મેં એના દર્શન ક્યારે કર્યા, ન એને મારો પરિચય છે, કઈ રીતે એની સામે વાત વ્યક્ત કરું? અને એ જ વખતે ત્રિજટાના ગયા પછી શ્રી સીતાજી ચંદ્રની પાસે અગ્નિ માગે છે. પાવકમયી શશી સ્ત્રવતહી આગી, હે ચંદ્ર, તું મને અગ્નિ કેમ નથી આપતો? મને હતભાગીની જાણીને તું અગ્નિ નથી આપતો. આ પાપીના વચન સાંભળવા પાખંડીના, એના કરતા તો ભગવાન મૃત્યુ આપે ને તો વધારે સારું. હવે અહીંથી મારે કાં તો પ્રાણ જાય કાં મારા રામ આવે તો વધારે સારું. સીતાજી એક પંખીડું ઉડતું ઉડતું જાય છે, એને વિનંતી કરે છે કે પંખીડા, ચારસો ગાવનો ઘૂઘવાટા કરતો આ સાગર, અહીંયા મારા રામ કેમ આવશે, કઈ રીતે પહોંચશે? માટે તું મારો સંદેશો લઈ જાજે અને મારા રામને કહેજે કે સીતાજી બહુ દુખી છે, જલ્દી પધારે. કે પંખીડા જઈને કેજે મારા રામને, પંખીડા જઈને કેજે મારા રામને, તું પંખીડા જઈને કેજે મારા રામને.
પંખીડા જઈને કેજે મારા રામને.
દર્શન વિના મુજને ગમતું નથી.
દર્શન વિના મુજને ગમતું.
એ પંખીડા, મારી એક એક પલ યુગ જેવી જાય છે મારા રામના દર્શન વિના. એટલે એને તું જઈને કહેજે, બીજું તો અહીંયા કોણ આવે આ લંકા નગરીમાં? આ કેટલા બધા પેરાઓ જ્યાં છે. આમ સીતાજી વિનંતી કરી રહ્યા, હનુમાનજી મહારાજ સાંભળે, પણ સીતાજી અને હનુમાનજીની મુલાકાત થાય એ પહેલા આપણે રોજના ક્રમ પ્રમાણે કથાને વિરામ આપશું અને બહેનો એટલી વાર કીર્તન કરશે. રામચંદ્ર ભગવાન.
કી જય.